હેલો ફ્રેન્ડ, Shree Hari Cookingમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસ્ત મજાની ક્રિસ્પી એવી સરસ મજાની ભાખરી, જે ખાવામાં એકદમ બિસ્કુટ જેવી અને એકદમ કુરકુરી બને છે. મસ્ત રીતે ઇઝી રીતે બનાવીએ આપણે. ચલો ત્યારે ભાખરી આમ તો સાવ સહેલી હોય છે. આ હું તમને આજે બતાવીશ. તો એના માટે આપણે પહેલાં ગરમ પાણી થોડું કરીશું, પછી ઘઉંનો લોટ છે તે ચાળી લઈશું સારી રીતે કથરોટની અંદર. ભાખરી આપણે ઘઉંના લોટની, ઝીણા લોટની જ બનાવવાની છે, એ તમે ખાસ ધ્યાન રાખજો. અને આ ક્રિસ્પી ભાખરી બનાવવા માટે મેં જે જે રીતે એ લોટ બાંધ્યો છે તે રીતે તમે ઘરે પણ બાંધજો તો ચોક્કસ તમારી ભાખરી એકદમ કુરકુરી અને મસ્ત મજાની ક્રિસ્પી બનશે. હવે આપણે આની અંદર નાખી દઈશું એક અડધી ચમચી હળદર. ભાખરીનો ટેસ્ટ લાવવા માટે આપણે આની અંદર થોડા મસાલા કરીશું, જેથી આપણી ભાખરી એકદમ મસ્ત બનશે, સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે આની અંદર નાખી દઈશું એક ચમચી જેટલું જીરું, જે આપણે હાથે મસળીને નાખવાનું છે. મસળીને જીરું નાખવાથી જીરાનો સ્વાદ ભાખરીમાં બહુ જ સરસ આવે છે. હવે આપણે એની અંદર નાખીશું એક ચમચી જેટલું મીઠું. તમે તમારા સ્વાદ અનુસાર મીઠું લઈ શકો છો, પણ ભાખરીમાં હંમેશા ચડિયાતા મીઠે ભાખરી હોય તો ખૂબ જ સારી લાગે છે અને ભાવે છે પણ ખૂબ જ સરસ. હવે આપણે અંદર નાખીશું 2થી 3 ચમચી જેટલું તેલ, જે તમે કોઈ પણ તેલ યુઝ કરી શકો છો, પણ ખાવાનું તેલ સિંગ તેલ હોય તો વધારે સારો સ્વાદ આવે છે ભાખરીમાં. અને આપણે તેલમાં મોણ નાખ્યું એવી ભાષા વપરાય છે. આપણે 3થી 4 ચમચી જેટલું તેલ અંદર ઉમેરવાનું છે અને સિંગ તેલ વાપરશો તો વધારે મજા આવશે. હવે આપણે અંદર એમાં એડ કરીશું અજમો, જે મેં 1 ચમચી જેટલો લીધો છે. તેને પણ આપણે હાથથી ખૂબ સારી રીતે મસળી અને લોટની અંદર ઉમેરવાનો છે. ખાસ ધ્યાન રહે કે અજમો અને જીરું મસળીને નાખવાથી તેનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. ચાહે તે પૂરી હોય, ભાખરી હોય કે તમારે થેપલા હોય, તો તમે આવી રીતે અજમો જીરું નાખશો તો ખૂબ સારો સ્વાદ આવશે. હવે આપણે અંદર નાખીશું સફેદ તલ, જે મેં 1થી 1.5 ચમચી જેટલા લીધા છે. ફ્રેન્ડ્સ, હવે આપણા લોટની અંદર બધા મસાલા એડ કરી દીધા છે. હવે આપણે એને સારી રીતે પહેલાં તો બધું મિક્સ કરી અને ભેળવી દઈશું. અંદર આપણે નાખ્યું છે. મોણ એટલે સારી રીતે લોટને પહેલાં મેલ્ટ કરી દેવાનો છે. મસ્ત રીતે મિક્સ કરી અને પછી આપણે જે ગરમ પાણી કર્યું હતું તે હવે હુંફાળું થઈ ગયું હશે. હવે એનાથી આપણે થોડું થોડું પાણી રેડતું જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. પાણી આપણે એકદમ અંદર નથી રેડી દેવાનું, આપણે લોટ ખાલી ભેગો જ કરવાનો છે. આ ભાખરીનો લોટ છે એટલે આને થોડો કાઠો રાખવો પડે છે. તમે જેટલો કાઠો લોટ રાખશો એટલો જ તમારો લોટ સારી રીતે બંધાશે અને સારી એવી ભાખરી પણ ક્રિસ્પી બનશે. બસ આપણે આવી રીતે ધીમે ધીમે પાણી ઉમેરીશું અને સારી રીતે લોટ આપણે ધીમે ધીમે હળવા હાથે બાંધી દઈશું. આપણે લોટને આવી રીતે મિક્સ કરતું જવાનું છે. લોટ ચારે બાજુથી મિક્સ સરસ રીતે થઈ જશે પાણીની અંદર, એટલે બે હાથે સરસ રીતે આવો કાઠો એવો મસ્ત મજાનો આપણે લોટ બાંધવાનો છે. જોઈ લો ફ્રેન્ડ્સ, આપણે લોટ કેવો બંધાયો છે, એકદમ ક્રિસ્પી બંધાયો છે. આપણે આવી રીતે જ લોટ બાંધવાનો છે, કાઠો રાખવાનો છે, બહુ ઢીલો નથી રાખવાનો અને મીડિયમ પણ નથી રાખવાનો. મસ્ત જેમ બનશે એમ લોટ કાઠો રહેશે એમ તમારી ભાખરી ખૂબ જ સુંદર થશે અને તમને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો ચલો આપણે હવે તૈયારી કરીએ ભાખરી વણવાની. તેના માટે આપણે માટીની જ તાવડી લેવાની છે. ગેસના ઉપર માટીની તાવડી આપણે લઈ લીધી છે, આપણે ગેસના ઉપર મૂકી દઈશું. આમાં આપણે લોઢી લોખંડનો તવો વાપરવાનો નથી, તેનાથી ભાખરી આપણી ઢીલી થઈ જાય છે અને સરસ કડક બનતી નથી. અને માટીની તાવડીની અંદર આપણી ભાખરી એકદમ કડક અને મસ્ત મજાની બને છે. હવે આપણે લોટને એક લુવો લઈશું ભાખરીના લોટનો અને આપણે ભાખરી વણીશું. મસ્ત રીતે પોચા હાથે આપણે ભાખરીને વણવાની છે. આની અંદર આપણે અટામણ લઈશું. અટામણ લઈશું એટલે આપણી ભાખરી પોચી ના પડી જાય અને એકદમ કડક અને કુરકુરે જેવી રહે, એટલા માટે આપણે લોટની અંદર પહેલાં આપણો લુવો સરસ રીતે એના ઉપર લોટ આપણે લગાડી દઈશું આજુબાજુ મસ્ત રીતે, અને પછી જ આપણે ભાખરી વણવાની છે, જેનાથી આપણી ભાખરી એકદમ ક્રિસ્પી રહે અને કડક પણ રહે અને ખાવામાં પણ ખૂબ મજા આવે. ભાખરીને આપણે પોચા હાથે સારી રીતે વણવાની છે. સરસ મજાની લોટ થોડો કાઠો હશે પણ તમે પોચા હાથે વણશો તો પણ ભાખરી આપણી વણાઈ જશે મસ્ત રીતે. બહુ જાડી નહીં અને બહુ પાતળી પણ નહીં, એવી આપણે સરસ મજાની ભાખરી વણવાની છે. ભાખરી હંમેશા લોકો જાડી કરી દેતા હોય છે, જેનાથી આપણી ભાખરી વચ્ચે ચડતી નથી હોતી, પણ આપણે મીડિયમ જાતની અને મીડિયમ જ ભાખરી વણવાની છે, તો આજુબાજુ મસ્ત રીતે આપણી ભાખરી શેકાઈ જાય. અને આમેય આપણે માટીની તવી લીધી છે એટલે ભાખરી તો મસ્ત રીતે શેકાવાની જ છે.
લોઢીના તવામાં ભાખરી બળી જતી હોય છે અને કાચી પણ રહી જાય છે અને પોચી પણ થઈ જાય છે, એટલા માટે આપણે લોઢીના તવાનો ઇસ્તેમાલ નથી કરવાનો. હવે આપણે આ ભાખરીની ઉપર આવી રીતે આપણે જે ઘરમાં કાંટા ચમચી પડી હોય તેનાથી મસ્ત રીતે કાણા પાડી દઈશું. આ કાણા પાડવાનું રીઝન એક જ છે કે આપણે જ્યારે ઘી લગાવીએ ત્યારે ભાખરીની અંદર અંદર સુધી ઉતરે અને આપણી ભાખરી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે. હવે આપણે જે કાણા પાડ્યા હતા એ ભાગને પહેલાં ઊંધો કરી અને તાવડીમાં મૂકવાનો છે અને સારી રીતે ભાખરી મસ્ત રીતે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે શેકી દેવાની છે. બહુ ઉતાવળ કરવાની નથી. સારી રીતે આજુબાજુ મસ્ત રીતે આપણી ભાખરી મસ્ત રીતે શેકાઈ જશે અને કાચી પણ નહીં રહે અને ઢીલી પણ નહીં પડે અને પોચી પણ નહીં પડે અને ભાખરી આપણી એકદમ ક્રિસ્પી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ઘરે આ ભાખરી બનાવવાની જરૂર જરૂર ટ્રાય કરજો. તમારાથી એકદમ મેં જેવી બનાવી છે તેવી જ બનશે આ ભાખરી. આમાં કંઈ મોટી મહેનત હોતી નથી અને મસ્ત રીતે ઝટપટ રીતે બની જાય છે. આપણી ભાખરી મસ્ત રીતે આ રીતે ધીમે ધીમે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે શેકવાનો છે. બધાના ઘરમાં આમ તો ભાખરી બનતી જ હોય છે અને રોજ નાસ્તામાં બધાને જોઈતી જ હોય છે, પણ મારી રીતે તમે જે ભાખરી બનાવશો તો તમારી ભાખરી એકદમ ક્રિસ્પી અને બિસ્કુટ જેવી લાગશે. તમે આ ભાખરી 3થી 4 દિવસ સુધી ખાઈ શકો છો. આને તમે સ્ટોર પણ કરી શકો છો. જો તમારે વધારે સ્ટોર કરવી હોય આ ભાખરીને તો મોણ થોડું વધારે નાખવાનું અને હુંફાળા પાણીમાં સારો એવો લોટ બાંધી અને 1 કલાક સુધી રાખી મૂકવાનો. હવે આપણે આપણી ભાખરી તૈયાર છે. એની અંદર આપણે 1 ચમચી જેટલું ઘી લગાવી દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણી ભાખરી એકદમ મસ્ત કુરકુરે બિસ્કિટ જેવી બની છે. સરસ મજાની ભાખરી તૈયાર છે, બનીને તૈયાર થઈ ગઈ છે. આ ભાખરી ખાવાથી ખૂબ જ હેલ્ધી હોય છે અને ભાવે પણ ખૂબ જ છે. ચામાં તો એટલી મજા આવી જાય છે ખાવાની. તો તમે પણ ઘરે ચાની અંદર જરૂરથી આ ભાખરી બનાવજો અને ટ્રાય કરજો. અમારા ઘરમાં તો રોજ આ ભાખરી બને છે અને મારા ઘરના સૌને, મારા બાળકોને અને બધાને બહુ જ ભાવે છે. તમે પણ ઘરે બનાવો એકદમ હેલ્ધી અને ટેસ્ટફુલ કુરકુરે જેવી કડક મજાની ભાખરી બહુ જ મસ્ત બને છે. તો thank you friends, મારા આ વિડીયોને લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય સ્વામિનારાયણ.